મતદાન જાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાઇક રેલીમાં ઉચ્ચતર અને પ્રાથમિક માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકોએ ભાગ લીધો. 7મીએ રાજ્યભરમાં યોજાનારી લોકસભા ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે, લોકશાહીના અવસરમાં સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સવભેર ઉજવણી કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા અધિકારીની ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકો દ્વારા શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી શહેરના પાંચ બત્તી, મોહમ્મદપુરા, એસપી ઓફિસ, એપીએમસી સહિતના વિસ્તારમાં મતદાન જાગૃતિના અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતતા અર્થે નીકળેલી રેલીને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલ, દિવ્યેશ પરમાર સહિતના અધિકારીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
gujarat રાજ્યમાં 7મી તારીખે લોકશાહીનું સૌથી મોટું પર્વ લોકસભા ઇલેક્શન 2024 યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચમાં 15 દિવસના ઇન્ટેન્સ કેમ્પેઇન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને મતદાન વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરશે. આ બાઇક રેલીમાં અમારા 300થી વધુ શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા છે અને આપ જોઈ શકો છો કે મહિલા મતદાન વધે તે હેતુથી સૌથી વધારે અમારી બહેનો આ બાઇક રેલીમાં જોડાઈ છે અને ભરૂચને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.